નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં. ખેડૂત મિત્રો, આજની તારીખ છે 24 એપ્રિલ 2025ને આજનો વાર છે ગુરુવાર. ખેડૂત મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો આવક તો મિત્રો હાલમાં બંધ જ છે. જે આવક થઈ ગયેલી છે તેમાં જ હરાજીનું કામકાજ લેવાનું છે. અને મિત્રો, હરાજીના કામકાજ વિશેની વાત કરીએ તો હરાજીનું કામકાજ છાપરા નંબર 3માં પિલો નંબર 44થી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ લેવાનું છે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયેલું છે. તો ચાલો હરાજીમાં જઈએ અને જાણી લઈશું કે કેવા રહે છે આજના ચણાના બજાર ભાવ. મિત્રો, આ એક બીટુ ચણાનો વકલ છે, 1101 રૂપિયામાં વેચાણો છે. બીટી ચણા છે, જોઈ શકો છો મિત્રો, કલરમાં નથી, ડીમ કલરમાં છે. 1100માં એક, 1101માં વકલ વેચાણો છે. તો ખેડૂત મિત્રો, આપણે 5 નંબર ચણાની વાત કરીએ તો 5 નંબર ચણાનો વકલ છે ખેડૂત મિત્રો, 1061 રૂપિયામાં માલ વેચાણો છે. જોઈ શકો છો મિત્રો, મીડિયમ માલ છે, આમાં ઝીણું ને એવું છે વધારે. આ 5 નંબર ચણા છે ખેડૂત મિત્રો, 1061 રૂપિયામાં આ ચણા વેચાણા છે.
ધીમો તો હાલ કાકા, હરાજી વાળો ધીમો નથી હાલતો એમાં.
1056 રૂપિયા, 1056માં માલ વેચાણ. 3 નંબર ચણા છે, લીલા દાણાને એવું વધારે છે આમાં મિત્રો, થોડોક મીડિયમ માલ જેવું છે, બાકી ક્વોલિટીમાં સારા છે. 1056 રૂપિયામાં માલ વેચાણો. તેમજ ખેડૂત મિત્રો, કાબુલી મોટા ચણાની વાત કરીએ તો જો આ કાબુલી મોટા ચણાનો વકલ છે, 1961 રૂપિયામાં માલ વેચાણો છે. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટીમાં બધી રીતના સારા છે. 1961 રૂપિયામાં માલ વેચાણો છે.
ઓલેમાં એક વખત અત્યારે વેચાણ 1900.
1071, 3 નંબર માલ છે મિત્રો. આ 1071 રૂપિયાનો ભાવ થયો છે, 3 નંબર માલ છે. મિત્રો, આપણે બીટુ ચણાની વાત કરીએ તો જ્યાં બીટુ ચણાનો એક વકલ છે મિત્રો, 1211 રૂપિયામાં માલ વેચાણો છે. 1211 રૂપિયાનો ભાવ થયો છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, આ રીતની છે આમાં. 1211 રૂપિયા. 1061 રૂપિયાનો ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો, આજની ક્વોલિટી છે 1061 રૂપિયા. ઝીણું ને એવું છે આમાં. ખેડૂત મિત્રો, 3 નંબર ચણાની વાત કરતા 3 નંબર ચણાનો વકલ વેચાણો છે ખેડૂત મિત્રો, 1066 રૂપિયાનો ભાવ થયો છે. માલ તમે જોઈ શકો છો, 1066 રૂપિયાનો ભાવ થયો છે. 1071, 1071 મિત્રો આ ચણા વેચાણા છે. 3 નંબર ચણા છે, 1071 રૂપિયાનો ભાવ થયો છે.
1781 રૂપિયાનો ભાવ થયો છે ખેડૂત મિત્રો. માલ જોઈ લો, સોલિડ માલ છે, કલરમાં બધી રીતના સારો છે. 1781 રૂપિયા માલ થયો છે. કાબુલી મોટા ચણા છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ચણાના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, મેં આમાં કોશિશ કરેલી છે કે તમને દરેક જન્સીના ભાવ તમને આ વિડીયોમાં મળી રહે મિત્રો. તો મિત્રો, તમને અમારી આ જાણકારી કેવી લાગી અમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો ખેડૂત મિત્રો. અને ફરી કાલે મળીશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ એન્ડ રામ રામ.